Hello YouTube family, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં? અને ફેમિલી, આજે બ્લોગ થોડો લેટ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આજે હતી ધૂળેટી અને ધૂળેટીના દિવસે થોડું કામ વધારે હતું અને થોડો બ્લોગ લેટ સ્ટાર્ટ કર્યો છે. અને આ બધા મિત્રો મને હોળી રમવા આવ્યા છે, તો જોઈ લો મિત્રો કેવી રીતે હોળી રમે છે અને કેવી નહીં અને કેવા બનીને આવે છે. તો આ છે બધા મારા ફ્રેન્ડ્સ અને હોળી રમવા આવ્યા છે મને.
કિસ્સો પેલે કિસ્સો પેલે લા પેરી આલો કિસ્સા.
અને આ આ હોળી રમી રમીને આવે છે અને મને હોળી રમવા આવે છે.
હાય
My friends.
અને આ છે અમારા ભણુવા અને આ છે અમારા હીરાલાલ જટાયુ, જે હોળી રમીને આવા થઈ ગયા છે,
દોંડિયાનું પૂરા આપણે એ હેડો બડે બડે કાપી પૂરા આપણે ભેગા જોડે જઈશું.
બાવો છે.
સો વર્ષ વનવાસ, સો વર્ષ વનવાસ કર્યું કે સો વર્ષ વનવાસ કર્યો આને.
પરારી પરારી રહી ગયા છે. શું કર્યું? છ વર્ષ વનવાસ કરીએ.
અને જટાયુ આજે આઝાદ થઈ ગયું રમવા માટે.
અને રામનો સાથ છોડીને અહીં જંગલમાંથી અહીં નાયનવાડ ગામમાં આવી, કારણ કે આને બધા પહાડ આવી ગયા હેડો તમે.
આ બીજા બીજા આવે.
એ આ દેખાય ને ત્યાં કા હો મને જાય નહીં.
દહો દહો પણ નથી ભાઈ બસ.
જા બીજ માં જઈએ.
કોણ હે?
લે આઈ જા બહાર. લે કાલે ફોટા. લે.
ટેંગો ટેંગે.
તો મળીએ આગળ વિડીયોમાં.
તો આ એ સલ્લુ કટકટા પેલો આવે લે.
અને હોળી મારે તો નથી રમવાની, એમને ના પાડી મેં. અને આજે ખેતરનું પણ કામ છે થોડું, તો ધૂળેટીના દિવસે ખેતરનું પણ કામ છે, તો થોડું કામ કરી લઈએ, પછી આગળ વિડીયોમાં વાત કરીએ. તો હાલો ખેતરમાં જઈને મળીએ આપણે.
તો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા છીએ અને ખેતરમાં થ્રેસર પણ ઘઉં કાઢવા માટે ચાલુ કરી દીધું છે અને આપણા મજદૂર પણ કામ કરી રહ્યા છે ખેતરમાં. અને હું પણ આવી ગયો છું ખેતરમાં જોવા માટે કે ઘઉં કેવા નીકળે છે ને કેવા નહીં. તો આ લોકો કામ કરી રહ્યા છે અને હું એમના માટે ચા લઈને આવ્યો હતો. આટલું પતે પછી એમને ચા પીવડાવી દઈશું અને પછી પૂરું થાય પછી ઘરે જઈશું. તો વિડીયોમાં બને રહેજો.
તો મિત્રો, આજનો બ્લોગ બસ આટલા સુધી જ. અને મને ચડી ગયું છે થોડું માથું, તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને ક્લિક કરવાનું ના ભૂલતા. Bye bye.